જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ બ્લોગની channel life of Ridhu n Kishuમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે પોણા આઠ. આજે થોડાક વહેલા જઈ ગયા છે કારણ કે થોડું કામકાજ છે એટલે. અને અમારા ભાઈ જે હુતા છે પર્વભાઈ, કારણ કે અને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
તમે જોઈ અંદર રહોડામાં શું કરે છે રિદ્ધિ. રિદ્ધિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું છે? ગુડ મોર્નિંગ. સવાર સવારમાં શું છે?
આ જો નાસ્તો બનાવું છું, ભાખરી અને પરોઠા.
ઓ my God, આ ભાખરી અને આ પરોઠા. કેમ પરોઠા?
ભાખરી તમારે હાટું અને પરોઠા મમ્મી હાટું.
અચ્છા, એટલે તું શું ખાય પછી, ભાખરી ખાય કે પરોઠા ખાય?
મારે બે હાલે, ભાખરી હોય ભાખરી ખાઈ લો ને પરોઠા હોય પરોઠા ખાઈ લો.
ઓકે ભાઈ, મારા મમ્મીને છે ને થોડુંક ભાખરીમાં કેવડાવે છે તો એની આટલું પરોઠા બનાવે છે રિદ્ધિ. રિદ્ધિનો નાસ્તો રેડી થાય છે અને ભૂખે મને લાગી છે તો હું છે ને પેલા નાસ્તો કરવા બેસી જાઉં, બરોબર?
ખાધા વગર નથી હાલતું, ખાવા જોઈએ હવાર હવારમાં જાગીને પેલા, પછી બધું કામ. હે
ખાવા તો જોઈએ ને, પેટ લઈને બેઠા છે.
કામ શું કામ કરી?
ભાખરી બની ગઈ છે, પરોઠા ધીમે ધીમે બને છે. તો હવે ઘડીક છે ને હું મને પોતાને કંટ્રોલ કરી લઉં, બહાર જ નાસ્તો કરી લઈ.
હજી હવાર હવાર પડ્યું છે, આંખમાંથી ઊંઘ ઉડી નથી.
હમ નાસ્તો ઊંઘ તો આવે જ ને.
ઊંઘ આવે છે હજી? જાગવું જ પડે ને, ઊંઘ આવે કે હું તો થોડી રહેવા હે.
હમ તો ઊંઘ તો આવે જ ને. ના ના, તો પાંચ મિનિટ હોવા દે, પાંચ મિનિટ હોવા દે, હોવા જ ન દે, પાંચ મિનિટ ન હોવા દે.
તમારી પાંચ મિનિટ એક કલાક બરાબર હોય, એક કલાકે તમે જાગી જાઓ, જગાડો નહીં તો
હમ
बात तो सही है।
તો ભાઈ ઊંઘ આવતી હોય, રાતે મોડે સુધી એડિટિંગ ને એવું બધું ચાલુ હોય તો હું માણા હોવાનું જ નહીં હોવાનું માણાને.
વહેલું એડિટિંગ ચાલુ કરી દેવાનું, એટલે વહેલું પતે.
હમ ઓ ઓકે, તને આપી દઉં એડિટિંગ કરવા, બરોબર?
મને આવડતું શું છે,
તો પછી જેને આવડતું એને તો કરવા જ, એને પાછા કહે કે વહેલું કરવાનું, નામ કરવાનું, તેમ કરવાનું.
એડિટિંગ કરવા જ દઉં છું, મેં ત્યાં ના પાડી.
કઈ નહીં ભાઈ, અત્યારે અત્યારમાં શું છે, ધીંગાણું થાય પેલા આપણે નાસ્તો કરી લઈએ સારા મને.
જો વાત ફેરવી નાખી, જોયું?
એટલે છે ને ધીંગાણું થાય પેલા આપણે નાસ્તા પાણી કરી લઈએ. પરોઠા અને ભાખરી છે, નાસ્તો કરવો છે તો આવી જાઓ.
પરોઠ,
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
હા, નાસ્તો કરવા આવી જાઓ.
મેડ બાય રિદ્ધિ ગોહિલ.
પરોઠા
પરોઠા અને ભાખરી એક ચાલુ છે, અહીંયા એક વણાય છે.
આમ જો
ઓહો,
રોલ બની ગયો.
રોલ રોલ વાળો પરોઠો.
લોટ ન લગાવીને તો રોલ થઈ જાય.
તો ભાઈ અમારા છોકરાઓ જાગી અને નયા ધોયા વગરના બેસી ગયા છે અને રિદ્ધિ શાકનું તૈયારી કરે છે. તો ભાઈ શું છે શાકમાં?
ગુવાર ગુવાર
ગુવારનું શાક છે. જુઓ તમે, ગુવાર કેવો લીલો સમ છે, જુઓ.
અને રોટલા.
ગુવારનું શાક ને રોટલા છે. તો ભાઈ ગુવારનું શાક તો મને ભાવે છે અને રોટલાય ભાવે છે. તો હું રિદ્ધિને કહીશ કે મારી માટે પણ ગુવારનું શાક બનાવે. એમાં હું છે, હું કહેતો નથી ને એટલે એ લોકો છે ને બનાવતા નથી મારી હાટું. એ એને એમ જ છે કે ભાઈ આ દાળ ભાત ને શાક ભાખરીને એવું ખાઈ લે, પણ એને ખબર છે મને ગુવારનું શાક ભાવે, પણ હું પહેલાં ખાતો હતો, પણ હમણાં મેં થોડુંક બંધ કરી દીધું હતું. પણ હવે આજ ઈચ્છા થઈ છે ગુવારનું શાક ને રોટલો ખાવાની. તો રિદ્ધિ સમજી ગઈ ને?
હા, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે શા ભાખરી ને શાક રોટલો ખાઈ લો હોય.
તો ભાઈ આજે ગુવારનું શાક, રોટલો, ગોળ અને કેરી, છાશ.
તમારે શા નથી બનાવવાનું, છાશ.
શાબાશ બેટા.
અને અમારા ભાઈ હસ્તીબેન જો જાગીને બેસી ગયા છે બ્રશ બ્રશ કરીને, અને એની મમ્મીને કહે છે શું કરવાનું છે, સાદું અડદની દાળનું કહે છે. અને અડદની દાળ મને અડદની દાળ ભાવે છે અને એને કે અડદની દાળ બહુ ભાવે, એટલી ભાવે કે ક્યારેક ક્યારેક તો એની હાટું સ્પેશિયલ અમારે અડદની દાળ બનાવવી પડે કા.
આજે સ્પેશિયલ જ બનશે, શાક નહીં ખાય.
તો હવે આજે તને એની હાટું સ્પેશિયલ અડદની દાળ અલગથી બનાવવી પડશે, કારણ કે આ શાક ખાવાની નથી. એણે અત્યારથી કહી દીધું છે અડદની દાળ ખાવી છે, તો એ અડદની દાળ ખાઈને જ રહે, ગમે એમ કરો તમે એ સમજશે નહીં. પણ એ એક વાત સારી છે કે ભાઈ અડદની દાળ એ દેશી વસ્તુ ખાય છે એટલે વાંધો ન આવે. શું કેવું?
તમારે હારું, તમારે હારું આજ તો ગુવારનું શાક અને અડદની દાળ બે મળશે.
હા, તો ભાઈ અડદની દાળ મને બહુ ભાવે છે. અને એમ કહેવાય ને કે ભાઈ છોકરા આ રીતનું વેન કરે કે ભાઈ મારે અડદની દાળ ખાવી છે, ભીંડાનું શાક ખાવું છે, તો એ આમ એમ કહેવાય ને કે ભાઈ સારું કહેવાય કે ભાઈ દેશી વસ્તુ ખાય છે, કે એવું નથી વેન કરતા ભાઈ મારે આજે પીઝા ખાવા છે, પાસ્તા ખાવા છે, મેગી ખાવી છે, એવું વેન ક્યારેક કરતા હોય ઇન કેસ. પણ મોસ્ટ ઓફલી તો એને આવું બધું જ હોય, અડદની દાળ ખાવી છે અને ભીંડાનું શાક ખાવું છે અને એવું બધું.
પીઝા પીઝા ને એવું તો રાતે હોય ને, અત્યારે બપોરે જે ખવાતું હોય એ ખાય ને.
હા, પણ આમ એમ નહીં, પણ વેન તો નથી કરતા ને એમ કે ભાઈ મારે પીઝા બનાવી દે અને એવું બધું વેન તો નથી કરતા ને એમ.
હા, બનાવવાનું બનાવવાનું ન કે બહારથી મંગાવી દો એમ કે.
બનાવવાનું ન કે બહારથી મંગાવી. તો આવડા અડદની દાળ ને ભીંડાનું શાક ને એ પાછી વધારે માગે છે.
હા, એ વધારે ભાવે ને દેશી ખાણું વધારે ભાવે છે
હા, દેશી ખાણું અમારે હસ્તીને દેશી ખાણું વધારે ભાવે ને ઓલા ભાઈને અમારે પડીકા વધારે ભાવે, પણ એને અમે પડીકા નથી દેતા અને હસ્તીને દેશી ખાવાનું બનાવી દે છે ક્યારેક ક્યારેક. હા, ક્યારેક એવું હોય કે ભાઈ રિદ્ધિને કામનું લોડિંગ વધી ગયું હોય ત્યારે ભાઈ ઓલું કહેવાય ને પાસ કરી દે છે, બીજા દિવસે બનાવી દે, પણ બનાવી દે છે, એને ઈચ્છા હોય ને ખાવાની એટલે એ બનાવી દે એમ.
એને વધારે ભીંડાનું શાક, અડદની દાળ, પછી દહીંની તીખારી, એટલે એવું વધારે ભાવે દેશી ખાણું, અડદની દાળ
હા, એટલે છે ને આ ભીંડાનું શાક તો મને નથી ભાવતું, પણ અડદની દાળ છે, દહીંની તિખારી છે, એ મને બહુ ભાવે. એટલે મારી ઘરે એ કે અડદની દાળ ને તિખારી ને એવું ખાય ને એટલે આ એક વસ્તુ સારું લાગે ભાઈ, મને ભાવે છે એ મારા છોકરાઓને ભાવે તો છે જ એમ.
મજા
પણ આ ભીંડાનું શાક કોને ખબર? તને ભીંડાનું શાક ભાવે છે?
મને બહુ ભાવે.
હા બસ, તો એ ભીંડાનું શાક તારામાંથી આવ્યું છે, અડદની દાળ ને દહીંની તિખારીની મારામાંથી આવ્યું છે, બરોબર છે?
મિક્સઅપ હોય ને બધું.
હા, અને ઓલા ભાઈનું તો અમારું અલગ જ હાલતું હોય. એ એના દાદા રે દાદો દીકરો બે એની રીતે ગમે એ સેટિંગ બેટિંગ કરીને કંઈક ગમે એ ખાઈ લેતા હોય. પણ મારે છે ને સિલેક્ટેડ વસ્તુ છે બધી ભાઈ. બટેકાનું શાક હોય, મગમઠનું શાક હોય, દહીંની તિખારી, અડદની દાળ, પછી ગુવારનું શાક. અને હમણાં તો આપણે થોડાક ટાઈમ પહેલાં કારેલાનું શાક એ બનાવ્યું હતું.
મગમગ પરવન ભાવે હો.
અને કારેલાનું શાક એ તેને બહુ મજા આવે.
હા, ભરેલા
કે કારેલામાં શાકમાં છે ને મને અંદરનો જે મસાલો હોય ને ગ્રેવી, એ ખાવાની વધારે મજા આવે. કારેલાનો વધારે હોય ગ્રેવી, ગ્રેવી વધારે મજા આવે.
ભરેલા કારેલાનું શાક.
તો ભાઈ ગ્રેવીનું કારેલાનું શાક તો મમ્મી જ બનાવે છે ને.
હા, મમ્મી બનાવે.
મારા મમ્મી છે ને કારેલાનું શાક બનાવે એની ગ્રેવી છે ને એક નંબર હોય, એટલે હું ગ્રેવી વધારે ખાઉં કારેલાના શાકમાં. તો
ગ્રેવી મને બહુ ભાવે કા
ગ્રેવી હું બોલતો ફરીથી,
ગ્રેવી મને બહુ ભાવે.
તને ગ્રેવી ભાવે?
મને કારેલું ભાવે, ગ્રેવી ભાવે, હું બધું ખાઈ લઉં.
આપણને ગ્રેવી વધારે મજા આવે. પનીર ટીકાનું શાક હોય એમાંય તેને આપણે ગ્રેવી જ વધારે ખાઈ, પનીર પનીર ન ખાવાનું હોય.
હું પનીર ખાઈ લઉં.
મારે પનીર ટીકા શાકમાં પનીર ન ખાવાનું હોય, મારે ગ્રેવી વધારે હોય, ગ્રેવી હું ખાવું વધારે પનીર ટીકા.
પનીર નો ભાવે.
એક વખત તો અમે ગયા હતા પ્રોગ્રામ અમે ફ્રેન્ડ સર્કલમાં કર્યો હતો, આપણે આખી ડુંગળીનું શાક ખાવા ગયા હતા. એમાંય ત્યાં ડુંગળી ડુંગળી કાઢી નાખવાની, ગ્રેવી ગ્રેવી ખાઈ લેવાનું. કા
આપણને વધારે શાકની વધારે એલર્જી એમ, ગ્રેવી આપો શાક નહીં.
હા, ગ્રેવી ગ્રેવી મને વધારે મજા આવે. ગ્રેવી છે ને એમ થોડુંક આમ લાગે કે હા ભાઈ ગ્રેવી ખાધી હતી એમ. તો ભાઈ અત્યારે તૈયારી થઈ ગઈ છે રસોઈ બનાવવાની, તો આપણે વધારે રીતિને ડિસ્ટર્બ નથી કરતા, એને રસોઈ બનાવવા દઈ. અને હસ્તીબેન નાવાનું કે દી આજ રાખવું છે કે એક બે દી પછી રાખવી?
કાલે
હાલો ભાઈ કાલે રાખવાનું કહે છે. તારું શું કેવું છે? હા હમણાં છે ને આ બાઈ હમણાં તપ તબાવીને નાવા લઈ જાય.
આજ જ નાખે ને કાલ.
એ આજકાલ આજકાલ કરે છે ને, પણ વાટ નહીં જોવે, હમણાં પાંચ દસ મિનિટમાં તપ તબાવીને નાવા લઈ જાય. તો ભાઈ નાવાનું તો છે ને રોજે રોજ જ તે, બરોબર?
તો એક વાગે જાય.
નાવાનું તો રોજે રોજ જ તે.
હું નો ના.
સવારમાં નાહી નહીં તો દી ઉગે નહીં એવું થાય. તો ભાઈ નાવાનું તો ડેઈલી સર્વિસ હોય હોય, એ ખાલી કહે જ છે કે ભાઈ આમ ને તેમ, બાકી હમણાં રીતિ નવડાય જ દે. તો રીતિ તો તું છે ને સમજો, લાઈટ બાઈટ બધું બંધ છે અંદર. તો તું છે ને મારી હાટું ગુવારનું શાક ને રોટલા બનાવે, બરોબર?
હા, બનાવો.
લસણના કટકા મારામાં ન આવવા જોઈએ, બરોબર?
લસણ નો તો વઘાર કરવાનો.
લસણનો વઘાર ને એ બધું બરોબર છે, પણ લસણના જે કટકા આવે ને એ મારામાં ન આવવા જોઈએ.
હમ તો તમારે આવે ને થાળીમાં તો
તમે જઈને દીખા.
ભૂલા
વાટકામાં આવે ને તમારે શાક
ભૂલા ભાઈ, લસણ કાઢવાનું કીધું ને મગજ કામ કરતું બંધ થઈ ગયું.
બાપુ એ હું એમ કઉ છું કે તમારે શાકમાં આવે ને તો કાઢી લેજો એમ.
તો પછી તું કાઢી દે તો હું વાંધો? એટલે ઈ ઈ લસણના કટકા કાઢવા છે એ એક સેવા કહેવાય, પતિની સેવા કરી કહેવાય, એટલી સેવા કરી નાખાય.
એવું ન હોય, એવું ન હોય કે લસણ ના કટકા કાઢી હું મારે આમ તેમ ગોતવા બેહું
ગોતવા નહીં, આમ કટકા તને દેખાય તો ન નાખતી એમ.
નહીં. હું તો બધું આવવા દે, તમારે હાથે ખાવું હોય તો કાઢી નાખજો.
ભાઈ છે ને મારે જ મહેનત કરવી પડશે. આ ભાઈ મને છે ને લસણના કટકા આજ તો પાકું નાખશે જ, સાય કરીને નાખશે. કીધું છે ને એટલે, ન કીધું હોત ને તમે કીધું હોત ને ભાઈ કાઢી દે ને તો કાઢી દે, પણ આજ તો વટ ઉપર વાત થઈ ગઈ છે એટલે સાય કરીને નાખશે જ તેમ. તો લસણ આ મારે ગોતી ગોતીને અલગ કરવું પડશે.
હું તોય કીધું હોત તોય નાખત, ન કીધું હોત તોય નાખત.
તો
લસણ નો વઘાર તો કરવો જ પડે ગુવારના શાક.
તો ભાઈ આપણે છે ને હવે ફટાફટ રસોઈ બનાવે, કારણ કે ગુવારનું આજ છે ને ઈચ્છા બહુ જાગી ગઈ છે ખાવાની. તો ગુવારનું શાક બની જાય ને એટલે પછી હું આવું, બરાબર?
હમણાં ખાધું નથી ને એટલે,
હમણાં ખાધું નથી ભાઈ. ઉપર અમારે ગ્રીલ મશીન શરૂ કરી છે, અવાજ આવે છે બહુ. તો રિધિ તું રસોઈ સ્ટાર્ટ કર, હું જમવા ટાણે બેસી જાય ખાવા,
નહીતર
નહીતર કાંઈ નહીં, ન બનાય તો હું બે, બરોબર જ છે ને.
બનાવે છે ને.
અને હસ્તીબેન તમે નાવા જાઓ, બરોબર? હસ્તીને જો અમારે છે ને મશરૂ કવડી જાય ને તો જો એક જો અહીંયા છે અને બીજું ક્યાં છે, બીજું એક અહીંયા ગળે છે, મસરા કવડી ગયા છે. મચ્છર હમણાં છે ને થોડાક અહીંયા પાણીનું બધું કામકાજ ચાલુ છે આપણે, શું કહેવાય,
આયા જો
મકાનના બાંધકામ ચાલુ છે ને શેરીમાં,
હા મત એટલે એને શું કહેવાય, રીકન્સલ્ટન્ટ રીકન્સલ્ટન્ટ ચાલુ છે. આજુબાજુના મકાનનું થોડું કામકાજ ચાલુ હોય ને તો પાણીના ભરાવ રહે, એમાં મચ્છર થાય છે. તો છોકરાઓને થોડાક મચ્છર કવડી ગયા છે. જો એ ગયા મચ્છર કવડી ગયા તો એની ટ્યુબ આવે, ટ્યુબ લગાડશું આપણે, જેથી કરીને ખંજવાળ ન આવે.
તો હું કરશું? મચ્છર ગોડી ગયા ત્યાં તો ટ્યુબ લગાવી દેવા એટલે સારું થઈ જાય.
હા એ વાત સાચી, પણ થોડુંક શું છે સેફટી રાખી તો વધારે સારું, એટલે છોકરા બીમાર ન પડે. તો કંઈ નહીં, હવે છે ને જમવાની તૈયારી કરો.
તમારું મોઢું નતું દેખાતું.
હા તો વાંધો નહીં, ન દેખાતું હોય તો. મારું મોઢું તો બધાય જોયેલું જ છે એકચ્યુઅલીમાં, બરાબર ને? કેવો રૂપાળો દેખાવ છું, શું ને રૂપાળો જોયા તે એટલે રૂપાળો જોઈને જ લગ્ન કર્યા છે.
જોયા બાર વર્ષથી જોતી આવું છું, બાર વર્ષથી તમને,
એટલે રૂપાળો જોઈને જ લગ્ન કર્યા છે ને.
બાર કે ચૌદ
બાર વર્ષથી.
તો ભાઈ રિધિ રસોઈ શરૂ કરી દે.
હા
હા તું જોઈ લે, લે લે તું જોઈ લે.
જોવ તો શું બાર વર્ષથી એમ તો કીધું.
તમારું મોઢું જોવે છે.
તો ભાઈ જમી કરીને ફ્રી થઈ ગયા છે. ગુવારનું શાક એક નંબર બનાવ્યું હતું રિધિએ, બહુ મજા આવી ગઈ ખાવાની. ગુવારની શાક, રોટલો, સાથે ગોળ ને એની હારે કેરી, મરચાં, ખાવાની બહુ મજા આવી ગઈ. હવે બધા ખાઈ પી લીધું છે, ઘરનું કામકાજ ચાલુ છે અને અમારા હસ્તીબેન વેફર લઈને બેસી ગયા છે. જો આજે ઓલી છીણ પાડી હતી ને એની સ્લાઇસની આ વેફર તળી છે મારા મમ્મી અને હસ્તીબેને શરૂ કર્યું છે ધીમે ધીમે ખાવાનું અને મા પપ્પા આરામ કરી રહ્યા છે.